વલસાડ રેલવે સ્ટેશન ખાતે આજરોજ રેલવે એસપીની સૂચનાથી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ એજન્સી જોડાઈ હતી. તારીખ 31 મે શનિવારના રોજ 1 કલાકની મળતી માહિતી મુજબ, આજરોજ રેલવે પોલીસ, સ્થાનિક પોલીસ અને એસઓજી અને અન્ય સંસ્થાઓ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈ કોઈપણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર વલસાડ રેલવે સ્ટેશન ખાતે આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રેલવે સ્ટેશનના સ્ટોલ, પાર્કિંગ એરિયા સાથે રેલવે સ્ટેશનના વિસ્તારમાં આવેલ તમામ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરાયું હતું. સાથે જ ટ્રેનોમાં પણ ચેકિંગ હાથ ધરાયું હતું. તમામ ચેકિંગ દરમિયાન કોઈપણ શંકાસ્પદ વસ્તુઓ મળી આવી ન હતી. લોકસભાની ચૂંટણીના પરિણામને માત્ર ગણતરીના દિવસો બાકી હોય, જેને લઈ રેલવે તંત્ર એલર્ટ બન્યું છે.
મહેરબાન પશ્ચિમ રેલવે વડોદરાના એસપી સાહેબ શ્રી સરોજકુમારી સાહેબની સૂચનાથી લોકસભા ચૂંટણી અનુસંધાને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે SOG, QRT team, BDDS team અને સ્થાનિક પોલીસના સહયોગથી સરપ્રાઇઝ ચેકિંગ રાખવામાં આવેલ છે.
સર, હાલ કોઈ શંકાસ્પદ વસ્તુ કે એવું કંઈ મળી આવ્યું?
ના, કોઈ વસ્તુ મળી આવેલ નથી.
હાલ સર, કેટલું ચેકિંગ અહીંયા હાથ ધરવામાં આવ્યું? પ્લેટફોર્મ?
અહીંયા વેઇટિંગ રૂમ, પાર્સલ ઓફિસ અને પ્લેટફોર્મ, આવતી જતી ટ્રેનોનું ચેકિંગ કરવામાં આવે છે.